હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજે આપણે જવાનું છે વિહોત માતાજીના મંદિરે. તો આગળ બધા વ્લોગ કન્ટિન્યુ રહેજો. બહુ મસ્ત રસ્તા બાજુ બનાવેલા છે, ડુંગર કટ કરીને. ત્યાં પહોંચીને હું તમને માતાજીના દર્શન કરાવીશ. કેટલા મસ્ત રસ્તા છે. જાણે ઓલી આપણે કોઈ કારની કે ગેમ રમતા હોય એવો રસ્તો લાગે છે.
જોવો બધા, અમે મમ્મા દીકરા એક ચુંદડીમાં બે માથે બાંધ્યું કરીએ.
હા.
ઠંડો પવન આવે તો એક જ ચુંદડી હતી, ઉપર બે બાંધી.
પપ્પાએ રૂમાલ કે કઈ નથી બાંધ્યું.
એમને મગાવે.
જો બધા અમિતના વાળ છે ને આમાં બધે વ્હાઈટ થઈ ગયા છે. તો આપણે યુટ્યુબના બધા સબસ્ક્રાઈબ કરજો, કારણ કે એમાંથી આપણે યુટ્યુબમાંથી પૈસા આવે ને તો આ વાળમાં આપણે મહેંદી કરાવવાની છે આમાં. કાં થયું?
હા.
પછી આમાં મહેંદી તો અહીંયા થશે જ. આમાં વ્હાઈટ વ્હાઈટ વાળ બહુ દેખાય છે, એટલે બધા જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરજો અને જોવા માંડજો વિડીયો, એટલે વોચ ટાઈમ વધી જાય એટલે આપણે મહેંદી લઈ લઈ. જો વચ્ચે આ કાળીપાટ ગામ આવે છે, ત્યાંની નદી કે ડેમ કંઈક છે, બહુ મસ્ત ઝરણા પડે છે, પાણીનો અવાજ આવે છે, કેવું મસ્ત. જો આ ભાવનગર હાઈવે છે, ત્યાં RK university આવે છે અને એમની આ પછી નોર્થ સ્ટાર સ્કૂલ આવે છે. ભાવનગર હાઈવે છે. હવે આપણે ત્યાંથી નીકળીએ. જ્યાં નોર્થ સ્ટાર સ્કૂલ છે, બહુ મોટી અને મસ્ત સ્કૂલ છે. આ કસ્તુરબા ધામ માનવ મંદિર છે, ત્યાં મંદબુદ્ધિના બાળકોને રાખવામાં આવે છે.
ચોમાસામાં દરેક જગ્યાએ કંઈક અલગ જ નજારો હોય. અહીંયા કેટલો મસ્ત છે જો, નદી આમથી ખડખડ પાણી આયલું આવે છે અને નારિયેળી ને પક્ષીઓનો કલબલાટ ને બહુ મસ્ત વ્યૂ છે. હવે આપણે આગળ જઈએ, મંદિર થોડુંક જ દૂર છે, હમણાં પહોંચવા આવીએ. આમ દૂર દૂર જોઈએ તો એમ લાગે કે આની ઉપર વાદળાના ચાદર બનીને ઢંકાઈ ગયું હોય પાણી. જો આ સામે ઓલો નાનો એવો ડુંગર દેખાય છે, આપણે ત્યાં જવાનું છે ઉપર. દૂરથી જાણે એમ લાગે છે કે આ રસ્તો સીધો ડુંગર ઉપર જ જાય છે. આ ધ્યેયુભાઈ એવી રીતે જોવાય, પડી જાય નીચે. જોઈ લે, જોઈ લે, લે. બસ જો સામે મંદિર ને ધજા દેખાય છે, ત્યાં આપણે જવાનું છે. અહીંયા આગળથી રસ્તો છે. આપણે મંદિરે પહોંચી ગયા છીએ. આ મેન ગેટ છે. vihot dham Vadali, ગામનું નામ વડાળી છે. તો આપણે હવે અંદર જઈશું. જો ધ્યેયુભાઈ ચાલતા થઈ ગયા છે, આપણે પાછળ પાછળ જઈએ. શું થયું?
ઉભા રે.
ઉપર જવાનું છે ને? જાઓ, જઈ આવો. શું બોલશો?
જો ધ્યેયુભાઈ શ્રીફળ લેવા જાય છે.
હા, જાઓ, બોલો, જોરથી બોલજો. હા.
અહીંયા રહેવા માટેની સુવિધા પણ છે. એ ધ્યેયુ ઉભો રે બેટા. બહુ મસ્ત જગ્યા છે. ચાલો હવે આપણે ઉપર જઈએ.
જય માતાજી.
જય માતાજી.
હાલો.
કૂતરું જો ભેગું ભેગું ચડે છે. ધેયો જોજે હો, ઊભું નથી રહેતું, હારે ને હારે ચડે છે. અમે ઊભા રહી તો પોતે ઊભું રહી જઈશ. હમણાં હારે ચડવા માંડશે. જો જો, આપણે ચડીએ એટલે પોતે ચડવા માંડે. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. ધેયુભાઈ જે જે કરે છે. શું છે ધીયા?
ટાઈગર.
ટાઈગર છે?
લાયન હે.
હા, લાયન છે. તો કેમ પેલા ટાઈગર બોલ્યો?
મને તો ટાઈગર મને લાયન કઈ હાલતું જ નથી કાંઈ.
હવે અંદરનું નથી લેવાનું.
તો હવે આપણે અંદર વિહોતમાના દર્શન કરી આવીએ. જય વિહોતમા. જો ધેયુભાઈ માતાજીને શ્રીફળ ચડાવે છે. અંદર માતાજી છે.
અહીં મૂકી દે ને વચ્ચે.
શ્રીફળ ચડાવી દીધું. હવે જે જે કરી લ્યો. નીચે બેસી જતી.
આમાં અંદરનું બધું.
હા, વિહોત માતા અષ્ટકમ લખેલું છે આખું અહીંયા. અહીંયા મહાદેવનું મંદિર છે. જય મહાદેવ. બહુ ઊંચું નથી, નાના એવી ડુંગરની ટેકરી ઉપર બહુ મસ્ત મંદિર બનાવવામાં આવેલું છે. થોડા કમઠા જ પગથિયા છે.
એક ડુંગરની ભેખડમાં બનાવવામાં આવેલું છે. માતાજી અહીંયા બિરાજમાન છે. બાર સિંહ માતાજીના મંદિરની રક્ષા કરે છે. બહુ મસ્ત વ્યૂ છે. ધ્યેયુભાઈ જો હવે ઉતરવા માંડ્યા છે. જો ઉપર જવાની અહીંયા સાઈડમાં નાની એવી સીડી બનાવવામાં આવેલી છે. હવે આપણે અહીંયા આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ. ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. Bye bye.